Gujarat માં એક તરફ ચૂંટણીનો માહોલ જામ્યો છે તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસોથી નશાનો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા સતત કોમ્બિંગ સાથે ફૂટ પેટ્રોલિંગ પણ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે સુરતમાં પોલીસના ફૂટ પેટ્રોલિંગ દરમિયાન વધુ એક પેડલરને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ સાથે પકડી પાડવામાં આવ્યો છે. શહેરના માન દરવાજા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ ફૂટ પેટ્રોલિંગ કરી રહી હતી. એ દરમિયાન પોલીસને જોઈને પેડલર ભાગતા તેને શંકાના આધારે પકડવામાં આવ્યો હતો અને તપાસ દરમિયાન તેની પાસેથી 20 લાખની કિંમતનું એમડી ડ્રગ મળી આવ્યું હતું. જોકે હાલમાં પકડાયેલ પેડલરની વધુ પૂછપરછ દરમિયાન કોઈ મોટું રેકેટ હાથ લાગી શકે છે એવી આશંકા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વ્યક્ત કરાઈ છે.
કાલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા. એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા. એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસેન શેખ, રહેવાસી માન દરવાજા પાસે સુરતનો એણે પોતાનું એડ્રેસ જણાવેલું. એની અંગ ઝડતી કરતાં એની પાસેથી 200 ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું, જેથી પોલીસે એ 200 ગ્રામ જેટલું એમડી અંદાજિત કિંમત 20 લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું. અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એણે એક રેહાન શેખ, રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે. તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે. આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા, એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે.
ભાવનગરમાં જૂના બંદર રોડ પર આવેલા રેલવેના માલ ભરવાના પ્લેટફોર્મ પર આગ લાગી હતી. રેલવે